હે રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો રેલો, હે હાથમાં ભાલો લાગે મને વાલો, રણુ જે મનડો મોયો. લગભગ બે દાડે આ ગીત ગોતું પણ મને મળતું નહીં અને આ છોકરો ઘરે રહેતો નહીં. મસ્ત ગીત હતું ખરેખર. લેતા આ પાહું આવી.
હાય ગાઈસ, આવી નોટ હોય જૂનામ જૂની અને આ જૂની નોટમાં પાંચ હરહ અને એક આ સિક્કો આવો જૂનામ જૂનો હોય. જો તમારા જોડે હોય તો મને ફોન કરજો, મારો નંબર લખેલો છે. અને આ પાંચ નોટ, આવી નોટ આવશે ને તો 10 લાખ રૂપિયા તમને મળશે.
અલ્યા તારી આ તો જૂની નોટ કે, એટલે જૂની નોટ તો હવે ચાલતી નહીં.
આવી નોટ હોય જૂનામ જૂની અને આ જૂની નોટમાં પાંચ હરહ અને એક આ સિક્કો આવો જૂનામ જૂનો હોય. જો તમારા
10 લાખ રૂપિયા લે આ તો જૂની નોટના, માં તો પડીએ ને. અરે હું કોકના ઘરે જોઈતી આવી નોટ તો ભાઈ. અલે આ તારી રોમભર ઘરે હતી લગભગ. રોમભર જોડે જાઉં. હા, આ નોટના 10 લાખ રૂપિયા આવશે. 5 લાખ રૂપિયા એમના, 5 લાખ રૂપિયા મારા. હું તો ચાલે ગીત પહગ છું, પેલું પૈસાનું કરવા દે મને તો. ઘરે હોય તો સારું હારે. અલે રોંભા, એ રોંભા, ખરેખર કેવા ડાળા આયા હલે હમણાં તો.
હા, હું હકે હોય આવ અંદર
ગરમી નહીં લાગતી ઘરમાં?
લાગે, પણ શું કરીએ અમે તો.
હા, મસ્ત વાત લઈને આવ્યો તો એક. આ તમારે સાપરું હોય ને એનો બંગલો થઈ જાય.
હોવા, હું વાત કરો,
અને તમે તમારે કેટલા વીઘા જમીન? વીઘો જ છે ને?
માર તો વીઘો જ છે.
વીઘો નહીં નહીં, 10 વીઘા જમીન આવી જાય તમારી જોડે.
હા, વીઘો નહીં વળી થોડી
એટલા બધા પૈસા આવશે.
તો અહીં લાયા એમ આટલા બધા પૈસા.
હું કહું ખબર, કોઈ કહેવું નહીં ઘરમાં.
હા હા,
યાર મસ્ત વાત કહું તમને.
લ્યો મારો તો ઉતાવળ
ખરેખર રોબા પાણી પાવ યાર, તમે પાણી પાતા નહીં બોલો.
વાની હું પાવ તો
આટલી બધી મોટી વાત લઈને આવ્યો તોય.
એમ કહો ચા મેલું. હા,
ના, ચા નહીં પીવો, ચા તો ગરમીનો નહીં મજા આવતી.
ના તો એને પાવ પર આવડી મોટી વાત એટલે
એમ તો લચ્છી પાતા હોય તો પી લો.
લચ્છી મન ચો આવડે બનાવે.
હા, એટલે બનાવવાની ના આવે યાર, લાવવાની હોય પણ.
હોવે તાન આપણે ચો હોય મળે.
એટલે જે મોણાને ખવડાવ્યું હોય ને એ તો છે કે પાલનપુરથી લાવ્યું હોય ને તો લઈ આવો. એમ
ખાલી તમે આ બંગલો બંગલો બનાવી દો ને મારો, તો હું તમને લચ્છી નહીં ગમે તે તમે મંગાવો ને લઈ આલે. પીવું બીજું?
ના પીવું નહીં હવે. હું કહું ખબર,
હા,
આ તમારો પત્રો હોય ને એનું ધાબુ થઈ જાય.
હોવ પછી રીતના એમ શું હતે વળી તમે ધાબુ કરી દો.
પછી તમે ગળામાં હોય ને હોનાના દોરા પહેરતા છો, હાથમાં હોનાની વેટીઓ
પણ તમે પૈસા આલ્યા કોને વળી?
હજુ આપ્યા નહીં અને તમને આપશે, મને નહીં, કારણ કે મારા જોડે એ વસ્તુ નહીં, એ વસ્તુ તમારા જોડે છે.
મને એવી વળી હું વસ્તુ માં જોડે કોઈ નહીં.
હા
આ ધારિયા પેલી કોઠી પડી એક
અલ્યા એ તો હું હજુ તમને કહું, મને લગભગ યાદ હે તમારા જોડે હશે એ વસ્તુ.
હું વસ્તુ
પછી આ તમારા લેપણ હે ને, એ બધું ફર્નિચર હશે, ફર્નિચર કમ્પ્લીટ.
હા.
પછી આ બાયણું નહીં તો તમારા કોઈ કાચનો દરવાજો છે ઓફિસ જેવો.
હા, પણ આટલા બધા પૈસા આલે કોણ મને? તો કોણ મૂડી ખોયો હશે તે મને પૈસા આલે?
મૂડી ખોયો નહીં, મૂડી વેચે હ. એ તો મૂડી લઈ અને મૂડી વેચે એવું. પછી
હા, તમે બધું જવા દો, પૈસા તો આ કોણ આલે એમ કેજો મને.
મારી વાત તો વાપરો, પણ આ તમારા પંખા ને પંખા એ બંધ ને એની જગ્યાએ એસી હશે તમારા ઘરમાં.
હા બોલો. હોવ હોવ.
પછી આ બધો બોર્ડ લંગડીઓ લબડી ના બધો લંગડીઓ.
પણ એને પૈસા કોણ આલે? વાત હું મને એમ તો કયો.
એટલે આ બધું સુધરી જશે એમ. આ બધું તમારે લાઇટ ફિટિંગ હશે. ડાયરેક્ટ વાય ચોપ પાડશો ને તો આખા રૂમમાં લાઇટે લાઇટો.
પણ એમ નહીં, આ થાય હચી રીતના, હું કારણથી થાય હ? પૈસા કોણ આલે હ?
અને ખરેખર હું તો જોઉં ને તો તમે જન્મ્યા ને તો હે આ ચૂલા ઉપર જ રોટતા છો. એની જગ્યાએ તમારે ને ડાયરેક્ટ તપેલી મેકશો ને બની નેચો એવું થઈ જાય, થઈ જાય.
ચૂલા ઉપર. હા, લેવાય નહીં જવું પડે.
એટલા બધા રૂપિયા આવશે.
ગફુરભા, હું અમે કઈનો કંટાળ્યો ને તમે મને ઊંઘવા દો ના હોય તો, કારણ કે આ તમે ના હોય એનો ટાઈમ પાસ કરો ને તો જો એના કરતા ડોશી અંગત ટાઈમ પાસ કરજો ઘેર જઈને.
હા, એટલે ટાઈમ પાસ કરતો હોય પણ ક્યાં જતો રહો.
હા તો એમ તો કહું તમે ઘેર જતા રહ્યો, પછી સીધી રીતે કહેતા નહીં કે આમાં હું હ.
આ તો તમારા માતા સારી વાત હતી એટલે આવ્યો યાર હું.
પણ વાત કયો કે હું હ, વાત કયો સીધી રીતે.
જો
શું બતાવો એમાં?
બતાવો તમે.
નવાઈનો ફોન હવારી અમાર જોડે નહીં,
એટલે આ પાછા તમે જ કહો યાર, તમે હે ને એમ કહો કે વાહ ગફુરભા વાહ એવું કહો.
પણ બતાવો તો ખરા.
હાય ગાઈસ, આવી નોટ હોય જૂનામાં જૂની, અને આ જૂની નોટમાં પાંચ હરહ અને એક આ સિક્કો આવો જૂનામાં જૂનો હોય. જો તમારા જોડે હોય તો મને ફોન કરજો, મારો નંબર લખેલો છે. અને આ પાંચ નોટ, આવી નોટ આવશે તો 10 લાખ રૂપિયા તમને મળશે.
વાપર્યું ને?
10 લાખ રૂપિયા?
હા, એક નોટના 10 લાખ રૂપિયા. તો તમારી જોડે આવી જ નોટે પડી નથી?
એ વાહ, પેલી વખત તો મેં જોઈ હતી કઈ નહીં, જૂની પરી હ.
હા, કારણ કે આપણે એક વાર બે હતા અને તમે લઈને આવ્યા હતા ડબ્બુ કે જો જૂની નોટો પણ ચાલતી નહીં હવે.
વાહ, ચાલતી નહીં.
જલ્દી ગોતો, એટલે નોટો ગોતો તમે.
અને હાથું લાલ છે.
નંબર લખેલો હોય ને, આપણે ફોન કરીએ ને ભાઈ, પછી ફોન કરું, પેલો ફોન કરું હું એને.
મન તો મોનાતું નહીં. ફોન કરો, મન તો મોનાતું નહીં.
એ ભાઈને ફોન કરું
વાહ, ન બાપા જો પરી હોય તો કઈ
હાલ જ હું ફોન કરું અને આપણે પૂછી લઈએ કે તમે હાથ રૂપિયા પૈસા આપો
પૂછી લે. વાહ, ના કા તો જુઠ્ઠું હોય બધું ફોનમાં તો ફેક હોય. ઉપાડ્યો
ના.
તાન.
હેલો, હિન્દી બોલો, હિન્દી. તમે નોટ વાળા ભાઈ બોલો? એટલે તમે એક નોટના 10 લાખ રૂપિયા લો, અમે એવો વિડીયો જોયો તો તમારો.
તે જાહેર કર્યો નહીં મીએ.
એટલે તમે 10 લાખ રૂપિયા આપશો?
હોવા, તમે નોટો લઈને આવી જાઓ, જેટલી હોય એટલી. પાંચ વાર પાંચની નોટો ઉપર પાંચ હરણ જુઓ.
એવું એમ? તો અમારે જોઈએ તો ચેટલી નોટો પડી યાર.
અને સિક્કો
તાણ.
લે તમે હા ને, હું તમને એડ્રેસ આલું ને પેલા નોટો તમે ગણી કમ્પ્લીટ કરી રાખો.
આપણે એકદમ નોટો ગોટી પાડીએ, પહા ભાઈ ફોન કરીએ, કારણ કે કેસ કરે તો આ તો કે આપણ આ તો ખોટું બોલે.
ઉવ્વ. ઉવ્વ.
હેલો, અમે નોટો ગોતીને તમને ફોન કરીએ.
હા,
હો, હાલો,
એ સારું સારું. હા.
હા.
જલ્દી ફટોફટ નોટો ગોટો તમે. હેરો
આપડા મોટો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
તમે પડી.
હા, રે મોટો રે.
વાહ જીજે તું.